ચાલુ થઈ ગયો હે ભાઈ, ભૂકા કાઢી નાખ્યા અમારા તલ જો આડા પાડી દીધા બધું. અને વાદળા તમે જુઓ, એ કાળા ડિબાંગ જેવા જોઈ લો. અને આપણે આજે લાવે આવી ગયા છીએ મિત્રો. આપણે થોડા થોડા ગાડી લઈને ગામમાં ગયા હતા ઓર થોડા થોડા ભીના હો ગયા હમ. કા કેવો વરસાદ પડે છે?
સારો પડે છે, કાઢે એવો.
કેવો પવન કેવો છે?
પવન ને લટર પટર બહુ છે.
પવન આમ આમ વાડીએ બીક લાગે તને?
મને કોઈની બીક જ નથી લાગતી, ભગવાનને જ લાગે.
આ પતરા ઉડી ગયા હોય તો તું શું કઈ?
કશું નહીં, સાઈન મહિને બે
તો તું પલ્લી નો જા.
ભલન કરી લીધી.
એ ભાઈ, તમારે કેવો વરસાદ છે અને કેવો પવન છે એ જરા જણાવજો. જય માતાજી ભાઈ, જય માતાજી. ભાઈ, અમારે તો ભૂકા કાઢે વરસાદ પડે છે. થોડુંક થોડું સાચું બોલું, થોડું થોડું ખોટું બોલું.
ના ના હો, ખોટું ના બોલાય, વરસાદ તો ચાલુ જ.
વરસાદ ચાલુ જ છે ભાઈ. એ આમ રે, પવન ચડશે ને તો ઉડી જશો તમે તણે.
આમ તો પાછા મમરા ઘોડે પોત રાખો.
હા, તું તે
હું ના ઉડું, હું ઉડું તમને લેતી.
તો હું ક્યાંથી? હું તો થાંભલો પકડીને બે જાઉં, તને મૂકું હું તો.
થાંભલો પકડ્યો હોય તો થાંભલો હોય તો નીકળી જાય મોયામાંથી, ખબર?
ફટાફટ મિત્ર લાઈવમાં જોડાવો આપણે, કેમ કે ઘડી કઈ લાઈવ છે. અને આજે પાછા અમારે ભાઈબંધના લગ્ન છે, એ લગ્નમાં આમ વરસાદ ચાલુ છે અને ભાઈબંધના લગ્ન છે.
આપો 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 છે.
ધીબો ધીબો
તો પણ હું કર કર કરે દો ડાળિયા ના ખવાય, પછી એક તો લીલું હે.
જો ભાઈ વરસાદ આમ જોઈ લો ને, આમ ભૂકા કાઢી નાખે એવું છે.
આમ જો પગ મારા.
બેકગ્રાઉન્ડ જોઈ લો. એ મારી બચારી ગાડી પલ્લે ને ખાટ પલ્લે ને
આને કોણ તમે એલા?
તું હું એને દેને પણ.
અરે શાંતિ નહીં લેતો.
જો ભાઈ, ખાબુચિયા ભરી દીધા છે અને એવો વરસાદ પડે છે વળી.
અમે વાડીઓમાં રેવી હે
હા, એમે વાડીઓમાં રેવી હી પણ મજા આવે છે.
પણ મજા આવે હે.
એમે ભલે ગમે આ રહેતા, એમે ખુશ છી. હા, એમે ખુશ છી.
નાનું નાનું કુટુંબ સુખી કુટુંબ.
હમ જો હરુડ ગરુડ હરુડ ગરુડ ચાલુ થાય ભાઈ. પવન વળી બંધ થઈ ગયો છે એટલે સારું છે. વરસાદ ભૂકા કાઢે છે જાળિયામાં. હા ભાઈ, વરસાદ ભૂકા કાઢે છે જાળિયામાં. તમારે કેવો વરસાદ છે એ જરા કોમેન્ટમાં જણાવજો.
હાલો ડાળિયા ખાવા તો વરસાદ ચાલુ છે તો ડાળિયા
જો ભાઈ, ડાળિયા અને ગોળ ખાવાનું વરસાદનું ચાલુ છે. લાઈક કરી દેજો મિત્રો.
તમારે ખાવા હે?
લાવો તાર લટર પટર, આપણે તો થોડાક તો ડાળિયા ખાઈ, ભૂખ લાગી પણ વરસાદનું જમવા જવું છે, પણ કઈ રીતના જમવા જવું?
હાલો મિત્ર, હાલો મિત્રો, તમારે પણ ડાળિયા ખાવા હોય તો.
મમ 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 મમ.
હાલો મિત્રો, જો લાઈવમાં જોડાઓ ફટાફટ. અને જો વરસાદ જાળીયા ગામમાં ભૂકા કાઢે છે.
અમાર કાકા ની આવે જો પલતા પલતા.
તલ જો, તલમાં નુકસાન છે ભાઈ ખેડૂને.
હા, અમાર કાકા ની આવે છે જો માગે પલતા પલતા.
જો ભાઈ, એક ગાડી આવે છે, એ બધું પલ્લી ગયા છે, છતાંય વાડીએ આવે છે. આ જો આ ખેડૂની ચિંતા.
એ અમાર કાકા છે.
આવો વરસાદ ચાલુ છે તો છતાંય આવે. એ એ લહરે નહીં થાય.
કાકા પડે નહીં. યા વાડીએ દા આયા છે. એન પા કરો તો.
હમ માં બેટા ડાળિયા મીઠા લાગે.
આ રહ્યા પણ
મને દે બેટા થોડા.
બોલો જો જાય.
ગાંડી
જો અમારા બાબલા તડકાના ઓલા વરસાદના તડકો આવડી ગયો. વરસાદના હેઠા નથી
કાં આવ્યો બાપુ, તો વરસાદ ચાલુ, ચોમાસું હવે
તડકો આવડી ગયો. તડકો પડે એટલે તડકો આવડી ગયો. વરસાદ મેલ પડે.
હવે તો ચોમાસું ચાલુ થઈ ગયું ભાઈ, ભૂકા કાઢી નાખે એવું. હવે તો ઉનાળો ઘડીક વારમાં.
વરસાદ સારો પડી ગયો.
હે હંસામાં છીએ. હું હવારમાં જાગ્યો અને પીસી બીસી કરી, મોઢું ધોયું, મોઢું ધોઈને ચા પીવા અંદર ગયો. ચા પીને જેવો જ બહાર નીકળ્યો, આમ ચા પીવા ગયો તારે આમ તડકો ને ઉના આમ ઉનાળો જેવું તે સેજે કઈ ઓલું નહીં. અને જેવો ચા પીને બહાર નીકળ્યો તા તો વરસાદ ચાલુ. સાચું નહીં તો આને જો અહીં બીકય ન લાગે વરસાદની, નકર કોકને તો હવા નીકળી જાય.
સાચું જ હોય. મને બીક જ નથી લાગતી ને કોઈની બીક નથી લાગતી. મને ભગવાનની જ લાગે, બીજા કોઈની ના લાગે.
ભાઈ અમારે ફૂલ વરસાદ છે, અત્યારે થોડોક ધીમો પડ્યો છે, કેમ કે જમવા જવું છે, લગ્ન છે, લગ્નમાં જમવા જવું પણ મેળ આવતો નથી. આવો વરસાદ છે અને ભૂખ એવી લાગી છે.
આ તો હારું હારું જમવા જવાનું હે.
ભાઈ અમે ધંધુકા પાસે જાળીયા ગામના છીએ. તમારું કયું ગામ છે એ જરા કોમેન્ટમાં જણાવજો.
એ ડાળિયા ઢોળી જશે
લાય બેટા થોડાક ડાળિયા દે, આવે ચોમાસા ચોમાસું હવે બેહી ગયો, હવે ડાળિયા ગોળ જ ખવાય.
પાપાને કે આમાં બધા મિત્રોને એમ કે ડાળિયા ખાવા હાલો. આમ બતાવો એને
ચાઈ ગયો
ડાળિયા ખાવા ચાલો કે એમ કે મામ
કે લટર પટર લટર પટર ડાળિયા ખાવા આવો.
આમ હરખો બતાવો એને.
અમારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, ડલડા મેચિંગ કરવા છે. આ મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
હવે મારી હારે ફેર્યા છે, હવે હું કંકોડા ભવના ફેરા ફરે તો વાંધો નહીં.
એક ગીત આવે છે.
જો ભાઈ, અમારી આ નાની એવી રૂમ છે, ઓળી છે, જો આ પતરા છે, અમારી નાની રૂમ છે. અને આ હા કાલ કાલ બે દિવસથી લાઈટ નથી હો ભાઈ, અંધારામાં રહેવાનું એટલે થોડીક તકલીફ રહે, પણ કોઈ વાંધો નહીં, એમે તોય ખુશ છીએ.
લાઈટ છે નહીં, કાલ રાતની લાઈટ જતી રહી છે. આવે છે ને જાય છે.
લાઈટ ભલે ન હોય તોય એમે ખુશ છીએ.
દુખી નહીં રહેવાનું, ખુશ રહેવાનું. બધા માણસોને કહું છું,
અમદાવાદ,
બધા ખુશ રહીજો મિત્રો.
હા ભાઈ જોયું, મોડાસા તો જોયું, અમદાવાદે જોયું છે, દેહગામ લગભગ તો બહુ જોયું નથી, પણ અમદાવાદ સુધી આમ તો જોયું છે બધું. સરસ સરસ ભાઈ, તમે અમારી લાઈવમાં આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કાર્તિક નીચે બેસી જા ને બેટા.
આજે સ્ટેન્ડ ફોન પકડ મૂકવાનું ઘેરે ભૂલી ગયા છે ને ઘેરે કાંઈ જવાય એવું છે નહીં, એટલે ટાઢ છે, પવન છે, એટલે હાથ ધરવું જ છે લાઈવમાં. એટલે ભાઈ મિત્રો કોઈ એમ ન કહેતા કે ચમ ફોન એટલો બધો વાઇબ્રેટ મારે. ટાઢ ભાઈ છે અને પવન પણ ચાલુ ને વરસાદ પણ ચાલુ છે.
એ ડાળિયા ઢોળાય હે.
અરે વંશુ, તું આ બાજુ વે બેટા. જો ભાઈ વરસાદ બંધ રહ્યો છે થોડો થોડો, હવે જમવા જવું છે, પછી આપણે સાંજે લાઈવ થશું. હજી પાંચ દસ મિનિટ લાઈવ રહેવી, પછી જમી બમીને આવીને પછી પાછા લાઈવ થશું. એટલે ફટાફટ મિત્રો બધા લાઈવમાં જોડાજો. અમારી આ ચેનલ છે latar patar comedy, અને આજે લગભગ આ વિડીયો થોડોક અડધો બાકી છે બની જવામાં, લોંગ વિડીયો લોંગ વિડીયો આવશે, બની જશે, એટલે કદાચ સાંજે અપલોડ કરવામાં આવશે, એટલે મિત્રો બધા તમે જોઈજો. ભાઈ અમારે તે જો આ તલ બધા આડા નવળા પાડી દીધા, અડધા ઊભા છે, અડધા પડી ગયા છે. આમાં આપણા હાથમાં તો કાંઈ છે નહીં, ભગવાન જે કરે તે સહી.
અમારી ભાઈ તો એવા આડા પડી ગયા છે અને અમારે લોંગ વિડીયો આવશે આજે, અપલોડ કરું તો આજે, નકર કાલે આ અમારી ચેનલ લટર પટર કોમેડીમાં આવી જશે લોંગ વિડીયો. તમે જોજો, મજા આવશે. comedy વિડીયો છે એટલે મજા આવશે. અને બીજી પણ અમારી ચેનલ છે dkcomedy, એમાં તો ઘણા સબસ્ક્રાઈબર છે અને ચેનલ વધારે છે, ઓલી છે, પણ થોડોક લોચો આવ્યો એ માટે એમાં વિડીયો હમણાંથી નથી મૂકતા, એટલે એ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જય માતાજી, જય પિતાજી. મોજ આવે તો કરવાની, નકર નહીં કરવાની. જો વાળ એ પલ્લી ગયા, આખા પલ્લી ગયા અને ટાઢ ભાઈ છે.
બહુ પાણી નાખે કે
વંશુ તું અહીંયા શું કરે બટા?
વાંચુ
અમારે જો કાર્તિકભાઈ વાડીએ મજા આવે ને કાર્તિક, તો વાંધો નહીં. લાય મને પા થોડુંક.
યાઠું
હા હા, એઠું તો એઠું એમ તે.
ડિસ્કો કરો, ગીત તો ગાવ, ગીત ગાવ, ગીત. ડાળિયા ખાવાનું ચાલુ ને પાણી પીવાનું ચાલુ.
જો અમારે આ ટાઈટ ની ઠરે હે તોય બાણે ઊભી છે.
તો ક્યાં જવું?
પૂજા ગોદરું ઓઢીને ટાઈટ નું થોડું બહાર ઉભા.
ના રે ના, ગોદડું ન ઓઢાય.
મારો હાથ જો કેટલો બધો ધરું છે, હું પલ્યો એમાં. કે કેવું તો કે અમારી ચેનલ ને
અમારી ચેનલને લાઈક કરજો, ફોલો કરજો મિત્ર, અને તમે જોતા રહેજો અમારા વિડીયો.
સબસ્ક્રાઇબ કરજો. કોણ મારા બાપા કે છે?
એવું સબસ્ક્રાઇબ કરજો.
જો એવું ભાઈ નથી આવડતું, ધુજેરી આવડી જાય છે, ધુજેરી આમ સબસ્ક્રાઇબ નથી આવડતું, એટલે અમારે આ ભણ બૈરું છે એટલે વાંધો ન આવે.
બોલતા નથી આવડતું બહુ, એવું બોલતા મને નહીં ફાવતું, બોલતા બહુ ફાવતું નથી. એવું એવું ફાવે, બહુ ફેસિલિટીમાં વીઆઈપી ઘોડે ના ફાવે.
હમ ભણ્યા હોય ફાવે ને, હું કંકોડા ફાવે.
એવું એવું શબ્દ એવો આવે એટલે ના ફાવે,
હમ સબસ્ક્રાઇબ કરજો,
એવું નથી ફાવતું.
એમને સબસ્ક્રાઇબ ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, ફોલો કરજો, એવું બોલતા એવું બોલતા બહુ ફાવતું નથી. આને કહો તો કો કાર્તિક ને ફાવે.
કાર્તિક સબસ્ક્રાઇબ કરજો કે તો સબસ્ક્રાઇબ તને નથી આવડતું.
એવું બોલતા ના આવડે.
વરસાદ ભાઈ બંધ થઈ ગયો છે એટલે આપણે હવે જઈએ છીએ ચમ્મા જયું છીએ. ત્યાં સુધી ટાટા બાય બાય. લટર પટર લટર પટર લટર પટર બંધ કરવી છીએ આપણે લાઈવ. ઓય લટર પટર.
રાયડું નહીં પાડવાની.
હમ આપણે હવે રાતે કા સાંજે કા લાઈવ થઈશું, નકર કાલ તો ચોક્કસ લાઈવ થઈશું.
જો આય આય આપણો પટિયો જો પલ્લી ગયો ઈ.
અમારે જો મારો પાટો પટીયો એ સમજો તો પલ્લી ગયો ને બટા, પલ્લી ગયો જો અહીંયા અહીંયા એ નહીં ના આવ્યો.
પટો પલ્લી ગયો. વરસાદ નો નહીં ના આવ્યો જો પટિયો. આમાં દીકો પલ્લી ગયો અમારે.
જો ભાઈ, હવે અમે લાઈવ બંધ કર્યું છે. કાલે સાંજે લાઈવ થઈશું. દરરોજ એક દિન અને એક દી રાતે લાઈવ થઈ છે. લાઈવમાં મિત્રો ફટાફટ જોડાઈજો એટલે મજા આવશે તમને પણ, અમને પણ મજા આવશે. જેટલા માણસો લાઈવમાં જોડાય એટલે અમને મજા આવે. તમારો બધાનો આ લાઈવમાં જોડાણ એ બદલ બધાનો આભાર. ખૂબ ખૂબ સરસ. જય માતાજી, જય પિતાજી.
જય પિતાજી.